જય ખેડૂત સમાજ, ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે દાડમ અને નાળિયેર જેવા પાકોને વિદેશ એક્સપોર્ટ કરતા પહેલાં કેવી પ્રક્રિયા કરવામાં આવે છે તેના વિશે. વિદેશ મોકલતા પહેલાં આ પ્રક્રિયા કરવી જરૂરી છે, જેના કારણે ફળોની ગુણવત્તા જળવાઈ રહે છે અને આંતરરાષ્ટ્રીય માનકો પૂરા કરી શકાય, જેના કારણે નિકાસ સફળ બને છે. પહેલાં વાત કરીએ દાડમ વિશે. ખેતરમાંથી તાજા દાડમ તોડ્યા પછી તેની સફાઈ અને ધોવાની પ્રક્રિયા થાય છે. પછી તેમાંથી ખરાબ અને વિકૃત દાડમને અલગ કરવા સોર્ટિંગ કરવું પડે છે. આ બધું પત્યા પછી સાઇઝ પ્રમાણે ગ્રેડિંગ કરીને પ્રી કુલિંગ કરવામાં આવે છે, જેથી તાપમાન ઘટાડી શકાય અને તાજગી જળવાઈ રહે. હવે વેન્ટિલેટેડ કાર્ટનમાં તેને પેક કરવામાં આવે છે અને પેલેટાઇઝેશન કરવું અને કોલ્ડ સ્ટોરેજમાં રાખવું જરૂરી છે. વળી ઓપેડા જેવી સંસ્થાઓ દ્વારા એગ્રોકેમિકલ્સની તપાસ અને ફાઇટોસેનિટરી સર્ટિફિકેટ લેવું પણ જરૂરી છે, જેથી વિદેશી દેશોના ફૂડ સેફ્ટી નિયમો આપણે પાળી શકીએ. હવે વાત કરી લઈએ નાળિયેરીની. તાજા નાળિયેરમાંથી પરિપક્વ ફળોની પસંદગી કરી તેને સફાઈ અને ધોવું એ પ્રથમ પ્રાયોરિટી છે. જો યુવા નાળિયેર હોય તો તેને ડાયમંડ આકારના ટ્રીમિંગ કરી હબ્સ દૂર કરવું પડે છે. પછી તેને કુદરતી રીતે સુકાવા દેવું પડે છે, જેથી તેમાં પાણીનું પ્રમાણ દસથી પંદર ટકા ઘટી શકે. ત્યારબાદ રેફ્રિજરેટેડ કન્ટેનરમાં તેને પેકિંગ કરી પંદરથી નેવું ટકા હ્યુમિડિટી જળવાઈ રહે તેનું ધ્યાન રાખવામાં આવે છે. પ્લાન્ટ ક્વોરન્ટાઇનની તપાસ અને સેમ્પલિંગ કરાવવું પણ જરૂરી છે, જેથી કીટકો અને રોગોથી તે મુક્ત રહે. કેટલાક કિસ્સાઓમાં કેમિકલ પ્રિઝર્વેટિવ્સ જેમ કે સોડિયમ બેન્ઝોએટનો ઉપયોગ જરૂરી બને છે. આ પ્રક્રિયાઓથી ફળો વિદેશમાં તાજા પહોંચે છે અને આપણે કરેલા એક્સપોર્ટના ધંધાને ફાયદો થાય છે. જય જવાન, જય કિસાન.